મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ વખતે શરદીયુ નવરાત્રિ થોડી અલગ જ જોવા મળશે. માં દુર્ગા ફક્ત આશીર્વાદ આપવા નથી આવતી, પણ હાથી પર સવાર થઈને આવી રહી છે અને પાછી પણ હાથી પર જ જશે. જ્યોતિષ અને શાસ્ત્રો મુજબ આવું દુર્લભ સંયોગ બહુ ઓછા વખત જ બનતું હોય છે. જ્યારે આવો યોગ બને છે, ત્યારે આખા વિશ્વમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનો માહોલ ફેલાઈ જાય છે. ગ્રંથોમાં સ્પષ્ટ લખેલું છે કે હાથી પર આવવું એટલે સારી વરસાદ, ભરપૂર અનાજ, ધન સંપત્તિ અને આસપાસ સુખ શાંતિનો માહોલ. અને જ્યારે દેવીનું જવું પણ હાથી. આથી એવો સંકેત મળે છે કે તેમનો આશીર્વાદ લાંબા સમય સુધી ટકી રહેશે અને ખુશીઓની આ લહેર સતત વહેતી રહેશે. સૌથી રસપ્રદ વાત એ છે કે આ વખતે માનનો વિશેષ આશીર્વાદ માત્ર બારમાંથી ફક્ત ચાર ભાગ્યશાળી રાશિઓ પર કેન્દ્રિત રહેશે. આ રાશિઓ માટે નવરાત્રિ કોઈ અમૂલ્ય ઉપહારથી ઓછું નહીં હોય. એવું લાગશે કે માં પોતે જ તેમના જીવનની બધી અવરોધો દૂર કરી રહી હોય અને બંધ દરવાજો પોતાના હાથોથી ખોલી રહી હોય. તો જો તમારી રાશિ આ ચારમાંની એક હોય તો સમજજો કે આ નવરાત્રિમાં તમારી જિંદગીમાં ધન, સન્માન, વૈભવ અને ખુશીઓનો એવો પ્રવાહ આવશે, જેણે જોઈને લોકો હેરાન રહી જશે. તમારું નસીબ સૂરજની જેમ ચમકશે અને ચાંદનીની જેમ આસપાસ પ્રકાશ ફેલાવશે. બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સોમવારથી શરૂ થઈ રહ્યું છે માં દુર્ગાનો પવિત્ર ઉત્સવ અને બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારે તેનો શુભ સમારંભ થશે. મિત્રો, જોડાયેલા રહો, કારણ કે આગળ અમે તમને જણાવીશું તે ચાર ખાસ રાશિઓ વિશે જેઓ પર માં અંબેની અતિ કૃપા વરસવાના છે. પણ તેના પહેલા શ્રદ્ધા અને ભક્તિ સાથે કોમેન્ટ બોક્સમાં લખો જય માતા દી અને આ વિડીયોને દિલથી લાઇક જરૂર કરજો, જેથી માં દુર્ગાનો આશીર્વાદ તમારા આખા પરિવાર પર હંમેશા રહે. નંબર એક, કર્ક રાશિ. કર્ક રાશિવાળા મિત્રો, આ વખતે શારદીય નવરાત્રિ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. માં દુર્ગાનું હાથી પર આગમન એવું લાગે કે તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિની વરસાદ લાવી રહ્યું છે.
માં અંબેનો આશીર્વાદ તમારા નસીબને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ નવરાત્રિમાં આર્થિક રીતે તમારા માટે અનેક સોનેરી મોકા મળશે. પૈસાનું આવકના નવા રસ્તા ખુલશે અને સંપત્તિમાં અનોખી વૃદ્ધિ જોવા મળશે. વેપાર કરનારા માટે આ સમય ખજાનાની જેમ રહેશે. અચાનક નફો, નવા કોન્ટ્રાક્ટ અને મોટા વ્યવહારો તમારી ઝોળીમાં આવી શકે છે. અને નોકરી કરતા લોકો માટે પણ પ્રમોશનનો સમય છે. સન્માન અને ઊંચા પદ પર પહોંચવાનો સોનેરી મોકો મળશે. આરોગ્યના ક્ષેત્રમાં પણ આ નવરાત્રિ રાહત લાવશે. જો લાંબા સમયથી કોઈ શારીરિક સમસ્યા તમને તકલીફ આપી રહી હતી, તો માતા દુર્ગાની કૃપાથી તે ધીમે ધીમે દૂર થઈ જશે. તમે પોતાને પહેલાં કરતાં વધુ ઉર્જાવાન અને આત્મવિશ્વાસી અનુભવશો. જ્યાં એક બાજુ તમારું આરોગ્ય પહેલાં કરતાં સારું દેખાશે, ત્યાં જ પરિવારજનો સાથેનું જીવન પણ આ નવરાત્રિમાં ખુશીઓથી ભરાઈ જશે. જીવનસાથી સાથે તમારું પ્રેમ અને સંબંધ વધુ મજબૂત અને ગાઢ બનશે. જે સંબંધોમાં અટકાવ આવ્યો હતો તે હવે નવી ઊર્જા અને તાજગી સાથે ફરી જીવંત થશે. ફરીથી ખુશીઓ ફરી ફૂટશે. સંતાન પાસેથી પણ ખુશખબર મળવાની મજબૂત સંભાવના છે. અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષા કે કારકિર્દી સંબંધિત કોઈ મોટો અવસર તેમને સફળતા આપી શકે છે અને તેમની પ્રગતિ જોઈને તમારું મન ગર્વ અને ખુશીથી ભરાઈ જશે. ઘર પરિવારમાં હાસ્ય અને આનંદનો માહોલ રહેશે અને સંબંધીઓ તેમજ પાડોશીઓ સાથે તમારા સંબંધો પહેલા કરતાં વધુ મૈત્રીપૂર્ણ બનશે. સમાજમાં તમારી છબી તેજાશે અને લોકો તમને માન સાથે જોઈશે. નવરાત્રિમાં શું કરવું? જો કર્ક રાશિના જાતકો આ પવિત્ર અવસર પર માતા દુર્ગાની વિશેષ કૃપા મેળવવા માંગતા હોય તો નાની કન્યાઓને જમવાનું ખવડાવવાનું અને જરૂરિયાતમંદોની મદદ કરવાનું ભૂલશો નહીં. માં અંબેની દૈવી કૃપાથી તમારા જીવનમાં ખુશીઓની વરસાદ પડશે અને દરેક તરફથી સારા સમાચાર મળશે. નંબર બે, મેષ રાશિ માટે. મેષ રાશિના મિત્રો, આ Sharadiya Navratri તમારા માટે કોઈ ચમત્કારથી ઓછું નહીં હશે. માં દુર્ગા હાથી પર સવાર થઈને આવ્યા છે અને તે તમારા જીવનમાં ખુશી, સફળતા અને સમૃદ્ધિના નવા દરવાજા ખોલશે.
એવું માનશો કે સ્વર્ગથી સીધા તમારા માટે ખુશીઓનો સંદેશ આવ્યો છે. અત્યાર સુધી જે તકલીફો અને મુશ્કેલીઓએ તમને થાકી દીધું હતું, તેનું બોજ આ નવરાત્રિમાં મા અંબેની કૃપાથી ધીમે ધીમે ઓછું થઈ જશે, હળકું થશે. તમારું જીવનનું નવું સોનેરી અધ્યાય શરૂ થવા જઈ રહ્યું છે. નવરાત્રિના આ પાવન દિવસોમાં મા શૈલપુત્રીના ખાસ આશીર્વાદથી તમારું ભાગ્ય નવી ઊંચાઈઓ પર જશે. તમારા પ્રયાસોને સફળતા મળશે, અટકેલી કામોમાં ગતિ આવશે અને આત્મવિશ્વાસ પહેલા જેટલો નહીં, પણ વધુ વધી જશે. જીવનમાં એક સકારાત્મક ઊર્જા આવશે જે તમને મજબૂત, ઉત્સાહી અને નિર્ધારક બનાવશે. પૈસાની વાત કરીએ તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. અચાનક નફો, અટકેલા પૈસાની પ્રાપ્તિ અને નવી આવકના મોકા તમારા પગ ચૂમશે. મેષ રાશિના લોકોને બાવીસ સપ્ટેમ્બરથી શરૂ આ નવરાત્રિ તમારા ભાગ્યનો સોનાનો તહેવાર સાબિત થશે. માતા દુર્ગાની કૃપાથી બધા અધૂરા કામ પૂરે થશે અને રૂકેલી યોજનાઓ ઝડપથી આગળ વધશે. વેપારી મિત્રો, તૈયાર થઈ જાઓ. મોટો નફો, નવા સોદા અને સોનેરી તક તમારી રાહ જોઈ રહી છે. જે લોકો નવું વ્યવસાય શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છે, તેમના માટે આ સમય એક અનમોલ વરદાન સમાન છે. નોકરી કરતા લોકો માટે પણ આ નવરાત્રિ એક સોનેરી તક લાવશે. વધુ સારા ઓફર, પ્રમોશન અને નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમને બાજુ નજરે જોઈશે. મિત્રો, આ નવરાત્રિમાં ફક્ત માં દુર્ગા જ નહીં, પણ માતા લક્ષ્મી પણ ખાસ કૃપા કરી રહી છે. પૈસા, સંપત્તિ અને અન્ન ધાન્યની કોઈ તંગી નહીં પડે. ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમનું માહોલ રહેશે અને માતા પિતાના આશીર્વાદથી તમારું જીવન વધુ ઉજ્જવળ બનશે. ભાઈ બહેનો સાથેના સંબંધ મીઠા થશે અને પરિવારમાં હસવું ખેલવું ચાલશે. જે મેષ રાશિના લોકો હજી સુધી લગ્નિત નથી અને જીવનસાથી શોધી રહ્યા છે, તેમના માટે આ નવરાત્રિ સપનાનું સાકાર થવાની શક્યતા છે. મનપસંદ દુલ્હા કે દુલ્હન મળવાનો સમય છે. ડોટ ત્યાં જ લગ્ન શુદ્ધ જાતકો માટે દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિનો નવો અધ્યાય ખુલવા જઈ રહ્યો છે.
જીવનસાથી સાથે મળીને સંપત્તિમાં રોકાણ કરવાની સંભાવના પણ છે, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તો મેષ રાશિના મિત્રો, તૈયાર થઈ જાવ આ નવરાત્રિ માટે. માતા દુર્ગાનો સ્વાગત તમારા જીવનને ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિથી ભરશે. જય માતા દી. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, આ વખતની શારદીય નવરાત્રિ તમારા માટે કોઈ અજોડ ભાગ્યથી ઓછું નહીં રહે. માતા અંબેનો હાથી પર આગમન તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવનાર છે. નવી લહેર લઈને આવશે. માતા મહામાઈની અસમ કૃપાથી આ નવરાત્રિમાં તમારા ભાગ્યના તારા પહેલાથી વધુ તેજસ્વી થશે. તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે જે તમારી મનોકામનાઓ પૂરી કરવામાં મદદ કરશે. માં દુર્ગાનો આશીર્વાદ તમારા ઘરે પરિવાર પર વરસશે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા દ્વાર ખોલશે. જેમ લોકો લાંબા સમયથી આરોગ્ય સંબંધિત સમસ્યાઓથી સંઘર્ષ કરી રહ્યા હતા, તેમના માટે આ નવરાત્રિ નવી ઊર્જા અને જીવનશક્તિ લાવશે. માં રાણીની કૃપાથી તમારું સ્વાસ્થ્ય સુધરી જશે અને માનસિક તણાવ ધીમે ધીમે ઘટશે. આ પવિત્ર સમય દરમિયાન તુલા રાશિના જાતકો માટે માં શૈલપુત્રીનો ખાસ આશીર્વાદ મળશે. આ આશીર્વાદ તમારા જીવનમાં શાંતિ, સ્થિરતા અને પ્રગતિ લાવશે અને સૌથી મોટી ખુશીની વાત તો એ કે આ નવરાત્રિ તમારા માટે ધનની વરસાદ લાવવાની સંકેત છે. અટકેલી કામો પૂરા થશે. અચાનક નફાનાવા તકો સામે આવશે અને આર્થિક દ્રષ્ટિએ આ સમયે તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. તુલા રાશિના લોકોને આ નવરાત્રિ કોઈ સોનેરી ભેટ જેટલી હશે. નોકરી કરતા લોકો માટે આ સમય નવા તકો અને મોટી ડીલનો સંકેત આપે છે. જે લોકો સરકારી નોકરી કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમની માટે સફળતાનો દરવાજો ખુલવાનો છે. વેપારી જાતકો માટે પણ આ નવરાત્રિ લાભ અને પ્રગતિનો સમય લાવી છે. અચાનક નફો, નવા અવસરો અને મોટા નિર્ણય તમારા જીવનમાં નવી દિશા આપશે. આ એ સમય છે જ્યારે તમારા નિર્ણય આવતીકાલ માટે ખૂબ શુભ અને લાભદાયક સાબિત થશે.
તમારી મહેનત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારશે અને લોકો તમારા કામની વખાણી કરશે. માતા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં શુભ સમાચારની ગુંજન સાંભળવામાં આવી શકે છે. પરિવારમાં શુભ કાર્ય થવા માટે યોગ બનશે અને ઘર ખુશીઓથી ભરાઈ જશે. આ નવરાત્રિ તમે કોઈ પવિત્ર સ્થળની યાત્રા કરી શકો. તમે આ પણ કરી શકો છો, જેના કારણે તમારા જીવનમાં વધુ સકારાત્મક ઊર્જા ભરાઈ જશે. નંબર ચાર છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ શરદીય નવરાત્રિમાં માં દુર્ગાનો હાથી તમારા ઘરના આંગણામાં પગ મૂકવા આવ્યો છે. આ સમયે તમારા માટે કોઈ સોનેરી તકથી ઓછું નહીં હશે. માં ગૌરીની દૈવી કૃપા તમારા જીવનમાં ખુશીઓ, સફળતા અને સમૃદ્ધિની નવી લહેર લઈને આવી રહી છે. તમારા નસીબના તારાઓ પહેલાં કરતાં પણ વધુ તેજસ્વી થઈ જશે. લાંબા સમયથી અટકેલા કામ હવે ઝડપથી પૂરા થશે. આર્થિક સ્થિતિમાં સુધારાશે અને પૈસાની આવકના અવસરો તમારા પગ ચૂમશે. ઘરમાં સુખ, શાંતિ અને પ્રેમનો માહોલ બનશે. ભાઈ બહેનો અને જીવનસાથી સાથેના સંબંધ વધુ મીઠા અને મજબૂત બનશે. શુભ કાર્યો અને શુભ અવસરો તમારા જીવનમાં આનંદ લઈને આવશે. નોકરી કરતી વ્યક્તિઓ માટે આ સમય મોટી સફળતાઓ અને પ્રમોશનની સંકેત લઈને આવ્યો છે. જેણે ધંધા કરતા હોય તે માટે અચાનક નફો અને નવા અવસર ખુલે તેવા છે. પાર્ટનરશીપમાં કામ કરતા લોકો માટે આ નવરાત્રિ ખાસ લાભ અને પ્રગતિ લાવશે. આરોગ્યમાં સુધારો થશે અને માનસિક તાણ ધીમે ધીમે દૂર થશે. ધાર્મિક અને પવિત્ર કાર્યમાં ભાગ લેનારાઓને પણ ફાયદો મળશે. તમારા જીવનમાં પોઝિટિવિટીની ઉર્જા વધુ આવશે. શિક્ષણના ક્ષેત્રમાં મહેનતનો ફળ મળશે. સંતાનનો આનંદ મેળવવા ઈચ્છતા લોકો માટે માતા રાણીની કૃપા આ વખતે ખાસ આશીર્વાદરૂપ થશે. તો વૃશ્ચિક રાશિના મિત્રો, તૈયાર થવું હવે. આ નવરાત્રિ તમારા જીવનમાં નવી રોશની, ખુશીઓ અને અવિરત સમૃદ્ધિ લાવશે.
પૂરેપૂરો શ્રદ્ધાભાવે માતા દુર્ગાની આરાધના કરો અને કોમેન્ટમાં જય માતા દી લખીને તમારી ભક્તિ દર્શાવો. વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી માતાનું આશીર્વાદ દરેક ઘરે પહોંચી શકે.